નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. સમગ્ર ભારત દેશ 78માં સ્વાતંત્ર્ય દિવસની ખુશીમાં દેશભક્તિના રંગમાં રંગાયો છે, ત્યારે ગુજરાતમાં યુનિક રીતે લોકોએ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી હતી, જેમાં નડિયાદમાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં હેલિકોપ્ટરથી રાષ્ટ્રધ્વજ પર પુષ્પવર્ષા કરવામાં આવી, તો વડોદરામાં 50 સ્વિમર્સે સ્વિમિંગ કરતા કરતા રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. અમદાવાદમાં પણ 450થી વધુ રિક્ષા, 35 વિન્ટેજ કાર અને 18 જૂનવાણી બાઇક સાથે એક રેલી યોજાઈ હતી. ઇઝરાયેલ ગાઝા પર સતત હુમલા કરી રહ્યું છે. ફરી એકવાર ઇઝરાયેલી સેનાએ ગાઝામાં એક શરણાર્થી શિબિરને નિશાન બનાવી છે, જેમાં નવજાત જોડિયા બાળકો, તેમની માતા અને દાદીના મોત થયા છે. જ્યારે હુમલો થયો ત્યારે બાળકોના પિતા તેમના તાજા જન્મેલા જોડિયા બાળકોના જન્મ પ્રમાણપત્રો લેવા ગયા હતા, પરંતુ જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે હુમલામાં તેમનો આખો પરિવાર મૃત્યુ પામ્યો હતો. વડાપ્રધાન શ્રી મોદીએ આજે પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહેલા ખેલાડીઓની સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન ભારતીય ખેલાડીઓએ મોદીને ઘણી ભેટ આપી હતી. શૂટર મનુ ભાકરે પીએમને પિસ્તોલ આપી હતી, તો કુસ્તીબાજ અમન સેહરાવત અને હોકી ગોલકીપર પીઆર શ્રીજેશને તેમની જર્સી તેમને ભેટ આપી હતી. હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીતે ટીમ વતી તેમને એક હોકી સ્ટિક પણ ભેટમાં આપી હતી. સુરતના વરાછા વિસ્તારમાં નકલી પોલીસ બની તોડ કરતી આખી ગેંગ ઝડપાઈ છે. જુગારીઓને ત્યાં રેડ કરવા ગયા અને પોલીસ બનીને રેડ કરી, ત્યારબાદ જુગાર રમતા આરોપીઓ દ્વારા કેસ કરવામાં ન આવે તેવું કહેવામાં આવ્યું, જેમાં સેટલમેન્ટ કરીને આરોપીઓએ રૂપિયા 1.73 લાખનો તોડ કર્યો હતો. જુગારીઓની શંકા જતા અસલી પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં પોલીસે સીસીટીવીના આધારે નકલી પોલીસને ઝડપી પાડ્યા છે. રક્ષાબંધનમાં ભાઈ પોતાની બહેન માટે ખરીદી કરવા માટે કંઈક નવી વસ્તુઓ શોધતા હોય છે, પરંતુ આજના યુગમાં ઓનલાઈન શોપિંગ એ સૌથી વધારે સરળ થઈ ગઈ છે, ત્યારે સાયબર ગઠિયાઓ પણ હવે એક્ટિવ થઈ ગયા છે. રક્ષાબંધન ગિફ્ટ માટે ફિશિંગ લિંક મોકલીને સાયબર માફિયાઓ લોકોને ફસાવી રહ્યા છે. એક લિંક મોકલી એના માધ્યમથી આઈફોન અને લાખો ડોલર આપવાની લાલચ આપીને છેતરપિંડી કરી રહ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મોટું નિવેદન આપતા કહ્યું છે કે રજા લીધા સિવાય ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કડક કાર્યવાહી થશે. અત્યાર સુધીમાં 130થી વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ ગઈ છે. આવનારા દિવસોમાં શિક્ષણ વિભાગ વધુ કડક થશે. નોંધનીય છે કે ભૂતિયા શિક્ષક ભાવના પટેલનો કિસ્સો સામે આવ્યા બાદ ગુજરાતમાં રોજ એવા શિક્ષકોના નામ સામે આવી રહ્યા છે જે લાંબા સમયથી શાળામાં હાજરી નથી આપી રહ્યા.
માલ્ટા ફીવર, જેને બ્રુસેલોસિસ અથવા અન્ડ્યુલન્ટ ફીવર તરીકે પણ ઓળખવામાં આવે છે, આ એક ચેપી રોગ છે જે બ્રુસેલા બેક્ટેરિયાથી થાય છે. આ બેક્ટેરિયા સામાન્ય રીતે દૂષિત દૂધ, ચીઝ અથવા અન્ય ડેરી ઉત્પાદનોના વપરાશ દ્વારા અથવા ચેપગ્રસ્ત પ્રાણીઓના સીધા સંપર્ક દ્વારા ફેલાય છે. આ રોગ ગંભીર હોઈ શકે છે અને લાંબા સમય સુધી ટકી શકે છે. ચાંદીપુરા વાયરસ બાદ હવે માલ્ટા ફીવરનો ખતરો ઊભો થયો છે. ભારતનો આજે 78મો સ્વતંત્રતા દિવસ છે, ત્યારે આજના અવસર પર ભારતમાં ચીનના રાજદૂત ઝુ ફેઈ હોંગે શુભેચ્છાઓ પાઠવી છે. ઇસ્લામાબાદના ભારતીય હાઈ કમિશન દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ છે, તો ફ્રાન્સના રાષ્ટ્રપતિએ પણ આપણા આઝાદીના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે પણ ભારતના હાઈ કમિશન દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. બાંગ્લાદેશમાં ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક 328ને પાર કરી ગયો છે. શેખ હસીનાને પીએમ પદ પરથી હટાવવામાં આવ્યા ત્યાં સુધી ક્વોટા સિસ્ટમ વિરુદ્ધ શરૂ થયેલું વિદ્યાર્થીઓનું આંદોલન અટક્યું ન હતું. આ દરમિયાન ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. દેશમાં નવી વચગાળાની સરકાર પણ બની ગઈ છે, પરંતુ હિંસક ઘટનાઓ નથી અટકી. અત્યારે પણ ઘણી જગ્યાએ લઘુમતીઓ પર હુમલા થઈ રહ્યા છે, જેમાં નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. થોડા દિવસો અગાઉ જ ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ચલાવનારા અને તેની પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે. જો કે આંખો આંજી નાખતી વ્હાઇટ લાઇટ એલઈડીથી પણ ઘણા અકસ્માત થતા હોય છે, જેથી હવે કોઈ પણ પ્રકારની મોડિફાઈડ એલઈડી લાઇટ લગાવવી એ ગુનો બનશે, જેના પર 1000 રૂપિયાનો દંડ અને લાયસન્સ કેન્સલ કરવાની પણ જોગવાઈ છે. જો તપાસમાં અકસ્માત એલઈડી લાઇટથી થયો છે તેવું સામે આવશે તો વાહનનું રજિસ્ટ્રેશન પણ કેન્સલ થઈ શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOએ મંકીપોક્સને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. આ બીમારીએ કોંગોમાં ભયંકર સ્વરૂપ ધારણ કર્યું છે અને અન્ય દેશોમાં પણ તેની અસર થઈ રહી છે. સામાન્ય રીતે આ રોગની વધારે આડઅસર નથી થતી, પરંતુ કેટલાક કિસ્સાઓમાં રોગ જીવલેણ સાબિત થઈ શકે છે. આના કારણે થતો મૃત્યુદર 10% સુધીનો છે. આવી સ્થિતિમાં WHOએ આ અંગે ઉચ્ચસ્તરીય એલર્ટ જાહેર કર્યું છે. બીસીસીઆઈએ 5મી સપ્ટેમ્બરથી શરૂ થનારી દુલીપ ટ્રોફી 2024 માટે ચાર ટીમ્સની જાહેરાત કરી છે. શુભમન ગિલ, ઋતુરાજ ગાયકવાડ, અભિમન્યુ ઈશ્વરન અને શ્રેયસ અય્યરને કેપ્ટન બનાવાયા છે. રોહિત શર્મા, વિરાટ કોહલી, બુમરાહ, અશ્વિન અને હાર્દિક પંડ્યા ટુર્નામેન્ટમાં નહીં રમે. Fast bowler Mohammed Shami, wicketkeeper Sanju Samson, Rinku Singh અને ઓપનર પૃથ્વી શોને પણ ચારેય ટીમ્સમાં સ્થાન નથી મળ્યું.
Vadodara police કમિશનરે ગણપતિની આગમન યાત્રાઓ કાઢવા પર પ્રતિબંધ મૂકતા ગણેશ મંડળમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેથી પોલીસ અને ગણેશ મંડળો સામ સામે આવી ગયા છે. તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે આગામી 3 દિવસમાં ગણેશ આગમન યાત્રા કાઢવા દેવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરશે. સોશિયલ મીડિયા થકી તમામ માંગણીઓ પોલીસ કમિશનર સમક્ષ પહોંચાડવાનો તેઓ પ્રયાસ કરશે એવું પણ તેમણે કહ્યું હતું. ગુજરાતમાં એક તરફ આઝાદીના પર્વની ઉજવણી થઈ રહી છે તો બીજી તરફ સુરતથી એક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર એક્સપ્રેસના ડબ્બા છૂટા પડ્યા છે. આ ટ્રેનનો એક કોચ સુરત આવતા પહેલા સાયનમાં અલગ પડ્યો હતો, તેથી મુસાફરો ગભરાયા હતા. જોકે રાહતના સમાચાર એ છે કે આ ઘટનામાં કોઈને ઈજા નથી પહોંચી. મુસાફરો પણ ગાડીમાંથી બહાર નીકળીને પાટા ઉપર ઊભા રહી ગયા હતા. ગુજરાતમાં હવામાન વિભાગે વરસાદની આગાહી તો કરી જ હતી. દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ગત રોજથી જ સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ હતો. લાંબા સમયના વિરામ બાદ અહીં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભારતના 78માં સ્વતંત્રતા દિવસના અવસર પર જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાંથી એક એવો વિડીયો બહાર આવ્યો છે જેને જોઈને દરેક ભારતીયની આઝાદીની ખુશી બમણી થઈ જશે. આ વિડીયોમાં એક યુવક શ્રીનગરના લાલ ચોકમાં ધ્વજ લહેરાવતો જોવા મળી રહ્યો છે. યુવકના પેટ પર અશોક ચક્ર અને છાતી પર ભારત લખેલું છે. આ સાથે યુવાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવી રહ્યો છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં જે વરસાદ ખાબક્યો છે, ahmedabad, gandhinagar, Kheda, Nadiad અને નર્મદામાં હળવા વરસાદની આગાહી સાથે આણંદ, વડોદરા, ભરૂચ, સુરત અને તાપીમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના સંબોધનમાં કહ્યું છે કે રાજકારણમાં આશાસ્પદ યુવાનોની જરૂર છે. 1 લાખ યુવાનોને રાજકારણમાં લાવવાના છે. વન નેશન વન ઇલેક્શનના સપનાને સાકાર કરવા માટે તેમણે યુવાનોને આગળ આવવા માટેની હાકલ કરી હતી. તેમણે કહ્યું હતું કે રાજકીય પક્ષો પણ આ માટે આગળ આવે. વારંવાર ચૂંટણીઓ દેશના વિકાસમાં અવરોધ બની રહી છે. વન નેશન વન ઇલેક્શન પર વિસ્તૃત ચર્ચા અને સૂચનો તેમને મળ્યા છે. તેમણે કહ્યું કે દેશને પરિવારવાદથી મુક્ત કરાવવો પડશે અને હું પડકારોથી નથી ડરતો. એસજી હાઈવે પર કાફે પાસે બેફામ થાર ગાડી ચલાવીને એક અકસ્માત કેસમાં તથ્ય પટેલ સામેની ટ્રાયલ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં હવે શરૂ કરાઈ છે, જેમાં આજે ફરિયાદીની જુબાની લેવામાં આવી હતી. આ મામલે હવે 21મી ઓગસ્ટના રોજ ફરિયાદીની ઉલટ તપાસ હાથ ધરવામાં આવશે. બીજી તરફ ઇસ્કોન બ્રિજ પર લોકોને કચડી નાખવાના કેસમાં તથ્યની ડિસ્ચાર્જ અરજી પડતર હોવાથી તારીખ પડી રહી છે.
અલ્જેરિયન મહિલા બોક્સર ઇમેન ખલીફ પેરિસ ઓલિમ્પિક 2024માં તેના વર્ગમાં વિજેતા બની હતી અને તેણે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. જોકે ગોલ્ડ સાથે ઓલિમ્પિકને પૂર્ણ કર્યા બાદ ખલીફે ઓલિમ્પિક દરમિયાન જેન્ડર આધારિત હેરેસમેન્ટ સામે કાયદાકીય પગલાં ભરવાનો નિર્ણય કર્યો છે. ખલીફે ઓનલાઈન હેરેસમેન્ટ કરનારા એલન મસ્ક અને જેકે રોલિંગ સહિતના લોકો સામે કાયદેસરની ફરિયાદ દાખલ કરી છે. આજે ભારતનો 78મો સ્વતંત્રતા દિવસ છે. આ સંદર્ભે અહીં જે તસવીર આપને દેખાઈ રહી છે તે દેશના એક મહાન સ્વાતંત્ર્ય સેનાનીની છે કે જેમણે માત્ર ભારત જ નહીં પણ વિદેશની ધરતી ઉપર રહીને પણ ભારતની આઝાદીની ચળવળ ચલાવી હતી. અહીં જે તેમની તસવીર આપને દેખાઈ રહી છે તે દુર્લભ તસવીર છે અને તેને જર્મનીમાં ક્લિક કરવામાં આવી હતી. તમને એક હિન્ટ આપું તો તેમણે એક નારો આપ્યો હતો કે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા." હવે તમારે મને એ કહેવાનું છે કે આ મહાન સ્વાતંત્ર્ય સેનાની જેનો ફોટો તમે જોઈ રહ્યા છો તે કોણ છે? જો તમે તેને ઓળખી ગયા હોવ તો ફટાફટ કમેન્ટમાં આ મહાન સ્વાતંત્ર્ય સેનાનીનું નામ જણાવો. શેર બજારમાં ફરી કમાવાની એક મોટી તક આવી રહી છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રની દિગ્ગજ કંપની કલ્પતરુએ આઈપીઓ લાવવાનો નિર્ણય કર્યો છે. કંપની આ આઈપીઓ દ્વારા અંદાજે રૂપિયા 1600 કરોડ એકત્ર કરવા માંગે છે. કલ્પતરુએ આઈપીઓ સંબંધિત દસ્તાવેજો માર્કેટ રેગ્યુલેટર સેબીને સુપ્રત કર્યા છે. કંપની મિડ સેગમેન્ટ લક્ઝરીથી લઈને કોમર્શિયલ સુધીના હાઉસિંગ પ્રોજેક્ટ્સ વિકસાવે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.